મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો ફાઇનલી મુખ્યમંત્રી Gyan Sadhna જે સ્કોલરશીપ પરીક્ષાનું રીઝલ્ટ છે તે જાહેર થઈ ગયું છે. આપણે હમણાં થોડા દિવસ પહેલાં જ વિડીયો બનાવ્યો હતો કે રીઝલ્ટ છે તે ત્રીસ એપ્રિલ યા પહેલી મેના રોજ જાહેર થઈ શકે છે. તો રીઝલ્ટ જાહેર થઈ ગયું છે. તો મિત્રો, આપણે રીઝલ્ટ કઈ રીતે જોવું તે પણ જણાવીશું. તે પહેલાં હું તમને તે વિશે થોડી માહિતી આપું છું અને તમે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, તો વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને ટેલિગ્રામ ગ્રુપ, ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપને જોઈન ના કર્યું તો પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તમે જોઈ શકો છો, વેબસાઇટ છે S E B exam dot ORG. તમારે આ વેબસાઇટ ઓપન કરી લેવાની રહેશે. તો આ વેબસાઇટ ઓપન કર્યા બાદ તમને નીચે સ્ક્રોલ કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, નોટિફિકેશન આવી ગઈ છે, મુખ્યમંત્રી Gyan Sadhna મેરિટ સ્કોલરશીપ પરીક્ષા Cgms બે હજાર પચીસ પરિણામનું જાહેરનામું. તો આપણે એના પર ક્લિક કરવાનું રહેશે. તો એના પર ક્લિક કરશું એટલે મિત્રો, તમે જોઈ શકો છો, નોટિફિકેશન આવી ગઈ છે તારીખ એક પાંચ બે હજાર પચીસની. તો પહેલી મેના રોજ રીઝલ્ટ જાહેર થઈ ગયું છે. હવે તમે જોઈ શકો છો, પરિણામની વિગતો તમને અહીંયા જોવા મળે છે કે ટોટલ કેટલા વિદ્યાર્થીઓ અહીંયા છે તેની માહિતી અહીંયા તમને જોવા મળે છે. એ તમે જોઈ શકો છો, ટોટલ છે ચાર લાખ બ્યાસી હજાર પાંચસો ચોસઠ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. હવે તેમાંથી તમે જોઈ શકો છો કેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે એ પણ તમે અહીંયા જોઈ શકો છો. હવે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ પરિણામમાં તમે સાઠ કરતાં વધુ ગુણ મેળવ્યા વિદ્યાર્થીઓ કેટલા છે? તો પંદર હજાર છસો છોતેર વિદ્યાર્થીઓ સાઠ કરતાં વધુ ગુણ મેળવ્યા છે. તેમજ ચોર્યાસી ગુણ કરતાં વધુ ત્રણ હજાર નવસો એકતાળીસ છે અને ખાસ સૌથી વધુ ગુણ એટલે કે એકસો આઠ ગુણ કરતાં વધુ ગુણ હોય તેવા સત્તર વિદ્યાર્થીઓ છે. મિત્રો, હવે આમાં કટ ઓફની વાત કરીએ તો કટ ઓફ પણ અહીંયા તમે જોઈ શકો છો કે જનરલ વિદ્યાર્થીઓ માટે સાઠ કરતાં વધુ એસસી પંચાવન અને એસટી છે પચાસી. આપણે જે રીતનું કટ ઓફ કહ્યું હતું તે જ રીતનું અહીંયા તમને કટ ઓફ જોવા મળે છે. કટ ઓફ અંગે તેમજ મિત્રો, રીઝલ્ટ તમારે કેવી રીતે જોવું તે તમે જોઈ શકો છો. વેબસાઇટ છે આ school attendance Gujarat dot in. આ જે સ્કૂલ દ્વારા રીઝલ્ટ જોઈ શકાશે. વિદ્યાર્થી રીઝલ્ટ જોવું હોય તો એ સ્વિફ્ટ ચેટથી રીઝલ્ટ જોઈ શકશે. સ્વિફ્ટ ચેટની એપ્લિકેશનથી તમે જે જે રીતે જ્ઞાન સાધનનું ફોર્મ ભર્યું હતું એ જ રીતે આ સ્વિફ્ટ ચેટ નામની એપ્લિકેશનથી તમે જ્ઞાન સાધન રીઝલ્ટ જોઈ શકશો. હવે રીઝલ્ટ કઈ રીતે જોવું તે આપણે એક વિદ્યાર્થીના ડેમો દ્વારા એક વિદ્યાર્થીનું તમને બતાવીશું કે રીઝલ્ટ આ રીતને જોવાનું રહેશે. તો આપણે એ વિડીયો છે આજે મૂકી દઈશું. આજે સાંજ સુધી યા ચાર વાગ્યા પહેલાં આપણી ચેનલમાં વિડીયો આવી જશે. તો ચેનલને એક સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને તમારે હજુ પ્રશ્ન હોય કોઈ પણ મૂંઝવણ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તો મિત્રો, આપણે મળે છે એક બીજા એક વિડીયોમાં, જેમાં તમને રિઝલ્ટ કઈ રીતે જોવું તે અંગે વાત કરવાની છે, તેમજ કટ ઓફ અંગે પણ એક બીજો વિડીયોમાં આપણે જણાવીશું. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.